નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે રાજકોટ નાગરિક નાગરિક સહકારી બેંક લિમિટેડ ભરતી બે હજાર ચોવીસ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે તો કે નાગ રાજકોટ નાગરિક સહકારી બેંક વિશે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો, ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આ જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તો હવે આપણે આજે વાત કરવાની છે કે રાજકોટ નાગ નાગરિક સહકારી બેંક લિમિટેડ ભરતી બે હજાર ચોવીસને વિશે. તો કે તેનું લોકેશન છે તો કે મુંબઈ, જસદણ ને સુરત. તો તેના વિશે આજે આપણે વાત કરીશું, તો કે તેના વિશે પૂરી ડિટેલ માહિતી આપણે જોઈશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. અમને આશા છે કે તમે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રો સુધી વિડીયો શેર જરૂર કરશો. તો ચલો આપણે વિડીયો હવે આગળ માહિતી ચાલુ કરીએ. તો કે રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ ભરતી બે હજાર ચોવીસ. તો કે રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ ભરતી બે હજાર ચોવીસ આરએનએસબીને તાજેતરમાં C senior executive and apprentice પટાવાળાની ભરતી બે હજાર ચોવીસ માટે અરજી આમંત્રિત કરી છે. લાયક ઉમેદવાર અધિકૃત વેબસાઇટ દ્વારા અરજી કરી કરે છે. તો કે તેની સામગ્રીને શું કોષ્ટક જોઈ લઈએ આપણે પહેલું તો તો કે રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ ભરતી બે હજાર ચોવીસ પહેલું તો છે કે આરએન આરએનએસબીએલ ભરતી બે હજાર ચોવીસ, તેની શૈક્ષણિક લાયકાત અને ઉંમર મર્યાદા, પસંદગી પ્રક્રિયા, કેવી રીતે અરજી કરવી, છેલ્લી તારીખ કઈ છે અને મહત્ત્વપૂર્ણ લિંક. તો આના આટલા વિશે આપણે વાત કરવાની છે આજે વિડીયોમાં. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, તમને બધી જ પ્રકારની માહિતી આપણે મળી રહેશે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી. તો આપણે હવે વાત કરીએ કે રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ ભરતી બે હજાર ચોવીસ વિશે વાત કરીશું. તો કે તેનું પોસ્ટનું શીર્ષક છે રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ બે હજાર ચોવીસ ભરતી. પોસ્ટનું નામ છે સિનિયર એક્ઝિક્યુટિવ એન્ડ પટાવાળા. કુલ ખાલી જગ્યા છે કોઈ નક્કી નથી. બેંકનું નામ છે આર એન એસ બી. તેની સત્તાવાર વેબસાઇટ છે. એપ્લિકેશન મોડ છે એટલે કે એપ્લાય કેવી રીતે કરવાનું, તો કે ઓનલાઈન કરવાનું રહેશે. આરએનએસબીએલ ભરતી બે હજાર ચોવીસ. તો આરએનએસબીએલ ભરતી બે હજાર ચોવીસ માટે તેની સારી તક વધુ વિગતો માટે, જેમ કે પોસ્ટનું નામ, કુલ પોસ્ટ, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર, અરજી ફી, પસંદગી પ્રક્રિયા નીચે પ્રમાણે અરજી કરી તેવી કરી શકાશે. તો તેના વિશે હવે આપણે વાત કરીશું કે શૈક્ષણિક લાયકાત શું છે. તો પોસ્ટ લાયકાતને સ્થાન આપણે જોઈશું. તો કે સૌપ્રથમ પોસ્ટ છે સિનિયર એક્ઝિક્યુટિવ. તો કે તેની લાયકાત શું છે? તો કે પ્રથમ વર્ગ સ્નાતક કલા સિવાય અથવા અનુસ્નાતક કલા સિવાય વર્ગ બે બે વર્ષનો અભ્યાસક્રમ અથવા સીએ ઇન્ટર સીએ અનુભવ. પ્રથમ વર્ષના સ્નાતક માટે રાષ્ટ્રીયકૃત બેંક સાથે ક્લાર્ક તરીકે પાંચ વર્ષનો અનુભવ અથવા રૂપિયા પંચોતેર કરોડ કે તેથી વધુના લઘુત્તમ ટર્નઓવર સાથે અર્બન કો ઓપરેટિવ બેંકમાં ક્લાર્ક તરીકે પાંચ વર્ષનો અનુભવ અથવા પાંચ વર્ષનો અનુભવ જેમાંથી રૂપિયા સો કરોડ કે તેથી વધુના લઘુત્તમ ટર્નઓવર સાથે પ્રતિષ્ઠિત નાણાકીય સંસ્થાઓ સુપરવાઇઝર તરીકે કેડરમાં ચાર વર્ષ, પોસ્ટ એજ્યુકેશન માટે સો કરોડ કે તેથી વધુનું લઘુત્તમ ટર્નઓવર ધરાવતી રાષ્ટ્રીયકૃત કોઓપરેટિવ બેંક સાથે બે વર્ષનો સુપરવાઇઝરી અનુભવ અથવા સુપરવાઇઝરી કેડરમાં કોઈપણ નાણાકીય સંસ્થામાં એક્ઝિક્યુટિવ તરીકે પાંચ વર્ષ. સીએ ઇન્ટરનેટ સીએ. ટિપ્પણી કોઈ માટે કોઈ અનુભવની જરૂર નથી. પસંદગી બેન્કિંગ, એકાઉન્ટિંગ સોફ્ટવેર અને કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન. જેઆઈબી અથવા સીઆઈબી ઉપરોક્ત પોસ્ટ શૈક્ષણિક લાયકાત અને અનુભવના આધારે એકીકૃત ફિક્સ પગાર સાથે ફિક્સ ટર્મ ટર્મ ટાસ્ક ભરવામાં આવશે. તો કે આનું સ્થાન છે તો કે મુંબઈની અંદર આ ભરતી છે. બીજી ભરતી જોઈએ તો કે એપ્રેન્ટિસ પટાવાળા, કોઈપણ સ્નાતક ચાલે, ફ્રેશર અરજી કરી શકે, ફ્રેશર અરજી કરી શકે. ટિપ્પણી ઉપરોક્ત પોસ્ટ મુખ્યમંત્રી એજ્યુકેશન એપ્રેન્ટિસ યોજના નિયમો અનુસાર નિયત મુજબ મુદત પર ભરવામાં આવશે. માત્ર પુરુષ ઉમેદવાર અને સ્થાનિક ઉમેદવારને જ ગણવામાં આવશે, એટલે કે માત્ર જસદણ, એટલે કે જસદણ સ્થાન તેનું છે, તેના જ વિદ્યાર્થીઓ ગણી શકાશે. સિનિયર એક્ઝિક્યુટિવ પ્રથમ વર્ગના સ્નાતક કલા સિવાય અથવા અનુસ્નાતક કલા સિવાય બે વર્ષનો અભ્યાસક્રમ અથવા સીએ ઇન્ટર સીએ અનુભવ. પ્રથમ વર્ગના સ્નાતક માટે રાષ્ટ્રીયકૃત બેંક સાથે ક્લાર્ક તરીકે પાંચ વર્ષનો અનુભવ અથવા પંચોતેર રૂપિયા કરોડ કે તેથી વધુની અર્બન કોઓપ બેંકના ક્લાર્ક પાંચ વર્ષનો અનુભવ, પાંચ વર્ષનો અનુભવ અથવા સો કરોડ કે વધુના ટર્નઓવરમાં નિષ્ઠ નાણાકીય સુપરવાઇઝરમાં ચાર વર્ષનો. ગ્રેજ્યુએટ માટે સો કરોડ કે તેથી વધુનું લઘુત્તમ ટર્નઓવર ધરાવતી રાષ્ટ્રીયકૃત કોઓપરેટિવ બેંકના બે વર્ષનો સુપરવાઇઝર અનુભવ અથવા સુપરવાઇઝર કેડરમાં કોઈપણ નાણાકીય સંસ્થામાં એક્ઝિક્યુટિવ તરીકે પાંચ વર્ષ સીએ ઇન્ટરનેટ સીએ. ટિપ્પણી માટે કોઈ અનુભવની જરૂર નથી. પસંદગી બેન્કિંગ, એકાઉન્ટિંગ સોફ્ટવેર અને કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન. જેઆઈબી અથવા સીએઆઈબી ઉપરોક્ત પોસ્ટ શૈક્ષણિક લાયકાત અને અનુભવના આધારે એકીકૃત ફિક્સ પગાર સાથે ફિક્સ ટર્મ ટર્મ કોન્ટ્રાક્ટ પર ભરવામાં આવશે. તો કે તેનું સ્થાન છે તો કે સુરતની અંદર. તો કે હવે વાત કરીએ કે ઉંમર મર્યાદાની, તો કે તેની ઉંમર મર્યાદા કેટલી છે? તો કે પ્યુન માટે છે ત્રીસ વર્ષ અને કાર્યકારી વરિષ્ઠને માટે છે પાંત્રીસ વર્ષ. મહત્ત્વની નોંધ છે કે અરજી કરતા પહેલાં કૃપા કરીને ઇચ્છનીય લાયકાત, અનુભવ, ઉંમરમાં છૂટછાટ, જોબ પ્રોફાઇલ અથવા અન્ય નિયમો અને શરતો માટે અધિકૃત જાહેરાત વાંચો.
પસંદગી પ્રક્રિયા છે તો કે ઉમેદવારના નિયમોના આધારે પસંદ કરી શકે છે. કેવી રીતે અરજી કરવી? તો કે લાયક અને રુચિ ધરાવતા ઉમેદવારો અધિકૃત વેબસાઇટ છે તેની તે વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકાશે. છેલ્લી તારીખ છે તો કે મુંબઈની અંદર ભરતી છે તેના માટે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ, પટાવાળાની જસદણની અંદર છે તો કે સાત ત્રણ બે હજાર ચોવીસ અને સુરતની અંદર છેલ્લી તારીખ છે તો કે નવ ત્રણ બે હજાર ચોવીસ. તો આ છેલ્લી તારીખ છે. જે વિદ્યાર્થી મિત્રો રસ ધરાવતા હોય તે વિદ્યાર્થી મિત્રો એપ્લાય કરી શકે છે અને તેના માટે વેબસાઇટ પણ આપેલી છે. તો બસ આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોઈશું. મળીએ હવે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે નવી ભરતી વિશે. તો બસ આજના વીડિયો બસ આટલું. જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારી સાથે સાચી અને સચોટ માહિતી જે હશે તે જ શેર કરતા રહીશું. તે તેટલા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી વીડિયો શેર જરૂર કરો. તો બસ આભાર. જય હિન્દ, જય ભારત.